કેશોદમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે પૂર્વ સંધ્યાએ બાઇક રેલી નીકળી. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર, સર્વ સમાજના આરાધ્ય દેવ અને ભગવાન શિવના પ્રિય શિષ્ય ચિરંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે પૂર્વ સંધ્યાએ કેશોદ શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર બાઇક રેલી કાઢવામાં આવી હતી. કેશોદના નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી બાઇક રેલી ડીજેના તાલે શરૂ કરી જય જય પરશુરામ, હર હર મહાદેવના નાદ સાથે શહેરના આંબાવાડી, અમૃતનગર, સ્ટેશન રોડ, ચાર ચોક, નવદુર્ગા મંદિર, માંગરોળ રોડ, સરસ ચોક થઈ અને શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મંડળ, કારોબારી સમિતિ, યુવા પાંખ, મહિલા મંડળ અને બ્રહ્મ સોશિયલ ફોરમના હોદ્દેદારો, સભ્યો જોડાયા હતા. અક્ષય તૃતીયા એટલે અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામ જન્મ જયંતિ હોય કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાંજે 5 વાગ્યે કાઢવામાં આવશે અને શહેરમાં રાસ ગરબાની રમઝટ બોલાવતા પસાર થશે. કેશોદ શહેરના વિવિધ સામાજિક સંસ્થાઓ અને જ્ઞાતિ સમાજ દ્વારા ભૂદેવોનું સ્વાગત કરવામાં આવશે. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યાએ તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ આપ્યું છે. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે કાઢવામાં આવેલ બાઇક રેલીમાં કેશોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Anirudhsinh Babariya, news updates media, Keshod.
સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. ભગવાન પરશુરામ જન્મોત્સવના પૂર્વ સંધ્યાએ કેશોદ શહેરના મુખ્ય માર્ગો ઉપર બાઇક રેલી કાઢવા માટેનું આયોજન કરવામાં આવેલ છે અને કેશોદ શહેરની અંદર વસતા ભૂદેવો તેમજ વિવિધ સમાજના અને સંગઠનોના આગેવાનો અને પદાધિકારીઓની સાથે કેશોદના મુખ્ય માર્ગો પર બાઇક રેલી કાઢી અને ભગવાન પરશુરામનો જયકાર બોલાવી અને ગઈકાલે જે ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવાના છીએ, એ શોભાયાત્રાની પહેલાં અમોએ માહોલ બનાવેલ છે.